મિત્રો, આજે હું હમીરસર બેઠો હતો, હમીરસરની બાજુમાં ખેંગારબાગમાં. તો આ ભાઈ મને આવ્યા, મને કે તું ગુટકા ના ખા. તો મેં કીધું રીઝન શું ગુટકા ના ખા એનો? મને એને એક વાત કરી કે હું પણ ગુટકા ખાતો, મેચું રમતો, મારા સારા સારા શોખ હતા. ગુટકા ખાઈ ખાઈને કે મારી જે હાલત થઈ છે ને, કેન્સરની બીમારી થઈ. મને પહેલાંના ફોટા બતાવ્યા એમના ભાઈએ. અને અત્યારે એ ભાઈનો મોઢો જો તમે જરાક, તમને પછી આગળ બીજી વાત કરું, તમે પહેલાં જરાક મોઢો જોઈ લો, તમને સમજાવું. આ જોઈ લો, આ ભાઈની ગુટકા ખાઈ ખાઈને હાલત થઈ છે. એ કે મારો ઘર પતી ગયો, મારી ઘરની કન્ડિશન અત્યારે કાંઈ નથી. આ ભાઈ કે ગુટકા ખાઈ ખાઈને. તો હું તો એટલો કહેવા માંગુ છું કે આપણે, હું પોતે એક દિવસની દસ વાળી વિમલ ત્રીસ ખાઉં છું. એક દિવસની ત્રીસ વિમલ, એક એક દિવસ વિમલ વગર નથી રહી શકતો હું. એક દિવસ વિમલ વગર નથી રહી શકતો. આ લગાડી લો તમે.